नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત માંડલ તાલુકાના શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળની બહેનોને કીટ વિતરણ કાર્યક્રમ માંડલ ખાતે યોજાઈ ગયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત માંડલ તાલુકા એકમના રજિસ્ટર થયેલા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળની બહેનોને કીટ વિતરણ સમારોહ તારીખ દસ છ બે હજાર ચોવીસને સોમવારે સવારે નવ વાગ્યે અમદાવાદ જિલ્લાના માંડલમાં રામપુરા રોડ પર આવેલા મેઘમણી સંસ્કારધામ ખાતે યોજાઈ ગયો. આ સમારોહમાં માંડલ તાલુકા એકમના શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળ રજિસ્ટર થયેલા તે શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને સમારોહમાં ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. વિશાળ જનમેદનીની ઉપસ્થિતિમાં સમારોહની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને મહેમાનોના વરદ હસ્તે કીટ વિતરણ કરવામાં આવી હતી. આ સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. આ સમારોહમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી દિલીપભાઈ પટેલ, સંસ્થાનના સંગઠન અને અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, કેન્દ્રીય મહિલા સંગઠન ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ, મહિલા સંગઠનના વાઇસ ચેરપર્સન શ્રીમતી ઉમિયાબેન જે પટેલ તેમજ અતિથિ વિશેષ તરીકે મેઘવાણી સંસ્કાર સંકુલ માંડલના સૌજન્ય દાતાશ્રીઓ રમેશભાઈ પટેલ, શ્રીમતી કલ્પનાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત શ્રી હરિભાઈ પટેલ, શ્રી ગણપતભાઈ પટેલ, મહિલા અગ્રણીઓ શ્રીમતી મીણાબેન પટેલ, શ્રીમતી નીતાબેન પટેલ, શ્રીમતી કુસુમબેન પટેલ અને અડતાલીસ ગામ વઢિયાર સમાજના સમાજ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત શ્રી મહિલા મંડળના પ્રમુખ શ્રી, સમગ્ર હોદ્દેદારશ્રીઓ, સમગ્ર ટીમ તેમજ કારોબારી સભ્યશ્રીઓ તેમજ શ્રી ઉમિયા મહિલા સંગઠનની સમગ્ર ટીમ તેમજ બહુ વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમમાં શ્રી ઉમિયા શરણમ મમની ધૂન પણ કરવામાં આવી હતી. સમારોહમાં ઉપસ્થિત મહેમાનોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું અને આમ વિશાળ જનમેદનીની ઉપસ્થિતિમાં માંડલ તાલુકાના કીટ વિતરણ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. જય શ્રી ઉમિયા. Reporter P A Patel, media convener, Shri Umiya માતાજી સંસ્થાન ઊંઝા, G P M C news twenty four by seven live.
પધાર્યા તમ આંગણે મોંઘેરા મહેમાન, મન અમારું મૂંઝવણમાં છે, સા કરીએ સન્માન. મન અમારું મૂંઝવણમાં છે, સા કરીએ સન્માન. આપના પગલા પડ્યા ને આંગણું નંદનવન બન્યું. આપણા પગલા પડ્યા ને આંગણું નંદનવન.